અયોધ્યામાં રામ મંદિર સાથે સાથે ગુજરાતના હનુમાનજી મંદિરનું ગુજરાત પ્રવાસન વિભાગે ગૌરવ વધાર્યું હતું. ગાંધીનગર ખાતે યોજાયેલા Gujarat ગ્લોબલ ટ્રેન્ડ શો 2024 પ્રસંગમાં કષ્ટભંજન મંદિરના તસવીરવાળી બેગ હજારોની સંખ્યામાં ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. Gujarat સરકારના પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા નિર્મિત થયેલ ગિફ્ટ બેગ પર વિખ્યાત યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની તસવીર કંડારવામાં આવી છે. આ કેરી ગિફ્ટ બેગ મહાનુભાવો અને ઉદ્યોગકારો સાથે દેશ વિદેશમાં જશે. બેગ પર સાળંગપુર મંદિરની તસવીરને સ્થાન આપવા બદલ વડતાલ સંસ્થા અને સાળંગપુર હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજકોનો આભાર માનવામાં આવ્યો હતો.
જય શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન વતી આજ મને અત્યંત ખુશી થાય છે, ખાસ કરીને જ્યારે સમગ્ર હિન્દુ જનતા શ્રી રામ મંદિરમાં ભગવાન રામલલાની પ્રતિષ્ઠાની ક્ષણોની પ્રતીક્ષા કરી રહ્યો છે, ત્યારે અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીનું મહામંદિર નિર્માણ થયું એનો જેમ આનંદ છે એવો જ આનંદ આજે ખરેખર હૃદયથી વાઇબ્રન્ટ સમિટ 10 Gujarat એમાં ગિફ્ટ કેરી બેગ જે આપવામાં આવી એમાં વડતાલ સંસ્થા સંચાલિત સારંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના મંદિરની પ્રતિકૃતિ નિહાળી હૃદયથી ખરેખર આનંદ અને ગૌરવ થયું. Gujarat ટુરિઝમ કોર્પોરેશનનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે જ કહીશ કે જ્યારે અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે ત્યારે Gujarat ટુરિઝમ કોર્પોરેશને ગુજરાતમાં આઝાદી બાદ સૌ પ્રથમવાર મંદિર બનાવવાની હિંમત કરનાર સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર કરતા સરદાર વલ્લભભાઈ પટેલ એની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ મૂકી છે, એના માટે પણ કોર્પોરેશનને હાર્દિક અભિનંદન આપું છું. જય સ્વામિનારાયણ.